મારું નામ લાઠી હોય, મને ઓળખે આખું ગામ. ગામના તો બોસ મારું, ગામના તો બોસ મારું, ઓળખે આખું ગામ. મારું નામ લાઠી. લે આવડા તો અહીંયા જ છે ને, જો કોકિલા છે, સુંદર છે, કાનો છે. હું ઈવડા એને જ ગોતું છું. હવે ઈવડા એને ગોતું અને ઈવડા એને લઈને ગોપા દાદા પાસે જાવ અને ગોપા દાદાની પાસેથી પૈસા પડાવવા છે. જો હવે આમ થાય, અહીંયા ખિસ્સામાં તો કાંઈ છે નહીં, કોઈક હાથ નાખે તોય ડેંડા ગળે એવું થયું. મારું નામ લાઠી હોય.
આવ લુકેશ, આવ આવ લુકેશ.
એલા એલા સુંદર, હું બધા તમને બધાને તો ગોતું છું. હવે મારે એક છે ને કામ કરવાનું છે. જો આપણી પાસે પૈસા પૈસા તો કાંઈ છે નહીં, બરોબર?
બોલો બોલો. છે નહીં હા, લુખા થઈ ગયા.
હાવ લુખ્ખા થઈ ગયા છે. તો હવે આપણે છે ને ગોપા દાદાને છેતરવા જવાનું છે.
ભાઈ કઈ રીતના છેતરશું?
એટલે એ ગોપાલ દાદાને છેતરવાના નો હોય, ગોપાલ દાદાને છેતરવાના નો
પણ છેતરશું કેમ?
એલા પણ તું મારી વાત તો સાંભળ પેલા.
હોય.
આ વાત સાંભળ.
આપણે એક કામ કરવી, આપણે છે ને આપણે હીરો ઘટે છે, શૂટિંગ ઉતારવાનું છે.
ઓય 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 ઓય, હા હા,
અમે હીરો નથી એટલે ગોપાલ દાદાને હીરો બનાવી ને આને હિરોઈનમાં રાખવી.
એટલે હવે એમાં શું કરવાનું? આ કોકિલાને હિરોઈન બનાવવાની, તારે હિરોઈન બનવાનું, તારે ડાયરેક્ટર બનવાનું.
હા હા, હું ડાયરેક્ટર.
આ ચશ્મા બસમા બધું છે એટલે તું ડાયરેક્ટર જેવો લાગે.
હા ડાયરેક્ટર,
મારે મારે
તારું ન્યા જઈને વિચારવાનું, તને લેવાનો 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 તને.
કેમેરામેન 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 બનાવવાનો છે એલા.
ઓય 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 ઓય
એટલે હવે છે ને હાલો, હું કહું ને આમ તમારે અહીંયા કરવાનું, બરોબર?
હાલો હાલો.
ગોપા દાદાના જો આ
ઓય ઓય ઓય, હા હા
આ સાવલાને મેં કાર ઉનો સાવડા નેરે મેકલ્યો છે સોણીને પન્યું ધોવા. આ સાવલો હજી આવ્યો નહીં.
એ ગોપાલ દાદા, એ સાવડા નેરું કેટલું હોય, તમારું પન્યું ના તણાઈ ગયું,
હવે મારે હું માથે બાંધું? આ સુજરો જ નહીં, સુજરો જ નહીં. પન્યું ક્યાં ગયું?
તણાઈ ગયું.
ભારે કરી આ સોણું મારે કેમ સોણું માથા બાંધવું મારે હવે કે લે કેમ બાંધી હવે હું આને? મેં કીધું સાવડા નેરું અત્યારે જાય ધમ ધોકાર બે કાંઠે વાહે ગયો તો તણે જાતું છું ન્યા.
તો હુંય નો તણાઈ જાવ વરવાન.
વાંસેલો તો બહુ છે, બહુ છે.
કાના, આ ગોપા દાદાની અહીંયા બેઠા ને.
હા,
આવ આવ ખાના, આવો આવો લાઠી, આવો આવો.
ઓ ગોપા દાદા, હવે તમારી જેવું એક કામ પડ્યું.
આ જોને બેઠા. હું પડ્યું વળી એવું?
હવે અહીંયા આપણે ઓલા ફિલ્મ ઉતારવા વાળા આવ્યા છે, સમજાણું?
હા,
તો છે ને ફિલ્મ ઉતારવામાં હીરો રિહાઈને ભાગી ગયો.
તો હીરો હું બની જાઉં કાના.
તો મેં કીધું, હું કહું અમારે એક અહીંયા હીરો થાય એવો છે, હું કહું.
હા,
એટલે હું છે ને તમને હીરો બનવા લઈ જવાનો છું, બરોબર? એટલે તમારે હીરો બનવાનું છે,
અરે ડિસ્કો બિસ્કો બધું મને ફાવે.
ફાવે ને?
તો
હા બસ
વાંધો ગોપાલ દાદા, પૈસા થાય હો.
કેટલા?
હે, પૈસા થાય 40,000 પાક્કા.
40,000 રૂપિયા. હા હા,
40,000માં હીરો બની જાવ
હા,
40,000માં તમે આમ ક્યાંના ક્યાં સુધી તમને બધા જોવે.
એમ?
હા હાલો હાલો, હાલ ખાના હાલ.
તો હાલો હાલો આપણે હાલો જઈએ, હાલો હાલો હાલો.
સાવલા, લાય લાય મારા ચશ્મા લાય.
હા. એ રાવા જાઓ, મારે હીરો બનવાનું છે, તમારે નથી બનવાનું. જાવા જાઓ જાઓ.
તને કાંઈ આવડે નહીં પિતાજી, નાનો છો તું, નાનો છો.
કાંઈ નાનો નથી.
હજી ઓલો કાનો અને લાઠી આમ ગયા ને તે હું ત્યાર થઈ જાવ. લાય
ના ના, હું હીરો બનીશ.
હવે હું એમાં પૈસા મળશે તો હું તને આપી વાપરવા. લાય તું ચશ્મા લાય.
અડધો ભાગ કરજો હો.
આ અડધો ભાગ કરી આમ ઉતરી હેઠો હટ. જ નહીં હીરો બનવા આવડો હીરો નો હાલે.
ઓ બાપા,
ન્યા છે ને આમ બધું આમ જો આમ ફૂલ એન્ટ્રી હોવી જોવે, તારા હીરો હાલે. જોઈ લે, ડિસ્કો બિસ્કો કરું, દુનિયા આખી મને જોવે.
તો હું ડિસ્કો કરે તો તે કે ઊભો ન રે તમાર જેમ.
ભાઈ તારી વાત સાચી છે કે નાનો છો તું.
યા
ઓ બાપા,
ઓલો લાઠીઓ ને કાનો ક્યારું ના ગયા ઓલા ગોપા દાદા ને ગોપાને ગોતવા
આવતા હશે અમે
ને એ બે રખડુના સરદાર ગયા ક્યાં?
રખડતા રખડતા આવતા હશે આમથી કાંક.
આપણે અહીંયા બધું તૈયાર કરીને રાખ્યું છે, કેમેરા ને બધું, હિરોઈન ને.
હા, એ વાત સાચી.
ઓહો, આ સુંદર, આ બધું તમે હું તૈયારી કરી રાખી?
આપણે ઓલા ગોપા દાદાને નથી લેવાના, હીરો બનાવવાના. તમે બે શું કર્યું?
હા, એને એમ છે ને બાટલીમાં ઉતાર્યા છે.
હું તો 40,000માં.
40,000માં નક્કી કર્યું, 40,000માં કે હાલો તમને હીરો બનાવવાના છે.
તો આપણે 10-10 હજાર રૂપિયા ભાગે આવશે.
હા, આપણે છે ને 10-10 હજારનું કરી નાખવાનું છે ગોપા દાદાનું, બરોબર?
ભલે ભલે હા, પણ હવે આ બે માંથી મારે વિલન કોને બનાવવા?
વિલન હું
મારે હું મળી
લા તું નો આલા વિલનમાં, પણ તારી મૂછુથી ઈ નો બીવે.
એ મારી મૂછું તો મારી દાદી
આમ તારી દાડીએ હું હિસકા ખાય,
એટલે પૈસા નો ખાવાના હોય એમાં.
પણ તું હાથ શેનો ઉપાડાશો? વિલન તો હું જ બનીશ.
વિલન તું નો હાલ,
પણ ગોપાને કેટલું મેં કીધું એટલે એમાં ઝાઝો હક મારો લાગે.
હાલ વિલન તારે રહેવાનું છે.
રિસ્પેક્ટ વાળા નો હોય.
હાલ લાઠિયાને વિલન રાખી દેવી આવે.
હું જ વિલન બનવાનો.
હા, લાઠિયા વિલન.
નહીં, વિલન હું જ બની.
એ લાઠિયાને રાખો, લાઠિયાને રાખો.
હાલો હું
આજ તો મારે હીરો બનવાનું છે. ગોપેન્દ્ર નંબર 1 હીરો ગોપાલ. આજ તો મારે હીરો બનવાનું છે, હીરો ગોપેન્દ્ર ગોપેન્દ્ર ગોપાલ.
લક્ષ્મિયા, આ ગોપો કેમ ન આવ્યો હજી?
હા, ગોપો હમણાં આવશે હીરો બની, પણ છે ને પેલા પૈસા લઈ લેજો એની પાસેથી.
એ નમસ્તે નમસ્તે,
એ નમસ્તે નમસ્તે, આવો.
મારું નામ છે ગોપાલ.
હા હા
મેં સાંભળ્યું છે કે તમારો હીરો વયો ગયો છે, ભાગી ગયો છે, અને મારે હીરો બનવાનું છે.
હા. હમ, તો તને આવડે છે?
અમારું નામ ગોપાલ છે, મને ડિસ્કો બિસ્કો બધું ફાવે.
તમારે હિરોઈન અહીંયા તૈયાર છે ડિસ્કો કરવામાં.
હા હા, તો હું તૈયાર જ છું તમ તારે હીરોમાં.
આપણે તો આપણે એક ગીતનું શૂટિંગ પહેલાં કરી નાખવી ને પૈસા થાય હો, પણ હીરો બનવું હોય તો 40,000 રોકડા.
હા તે વાંધો નહીં, હાલો રોકડા હાલ્યો, ઘણો પૈસા હાલ્યો.
હા રોકડા. હા લાવો જોઈએ.
હાલો, આ રેડી હો, આના ચાલી છે હવે. હાલો, તું હીરોમાં હાલીશ.
હાલીશ ને હું?
હાલી હાલી. હાલો, હવે તમે બે રેડી?
હા.
આપણે એક ગીતનું શૂટિંગ કરવાનું ઈ ચાલુ કરી દેવી. હાલો, એક્શન કેમેરા સ્ટાર્ટ કરવાનું છે.
હાલો
હું
હા હા,
હાલો હાલો.
એક્શન કહું એટલે સ્ટાર્ટ કરી દેવાનું.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો
હાલો કરો, હાલો હાલો, રેડી?
એ હાલ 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 આપણે ચકી ચકો રમીએ.
હાલો,
એ એ હાલ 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 આપણે ચકી ચકો રમીએ.
ના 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 ના, મને એવું ના ભાવે.
હાલ હાલ.
એ દાદા,
ના ના
હું છે?
મેં તમને ના પાડી છે ને, તમારે હીરો નથી બનવાનું, મારે બનવાનું છે.
એલા મારે વગા સાસ લાગ્યો છે. આ હીરામાં તારે કાંઈ નથી રમવું. આ બધું બગાડી નાખશે હીરા. મારો હીરાનું દાવા દે.
ના.
હે હાલ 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 આપણે ચકી ચકો રમીએ.
ના ના ના, મને એવું ના ભાવે.
એ હાલ હાલ હાલ.
ના ના
એ હાલ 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 હાલ
ના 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 ના
હાલ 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 આપણે ચકી ચકો રમીએ.
ના ના ના, મને એવું ના ભાવે.
એ હાલ હાલ.
એ ના ના
એ એ હાલ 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 આપણે ચકી ચકો રમીએ.
ના ના ના, મને એવું ના ભાવે.
કટ કટ Cut cut.
જો હિરોઈન, હવે મારો બીજો ડાન્સ જો તું, બીજા ગીતનો ડાન્સ જો તું. ઓ ગગી મોરી,
ઓ ગગલા મોરા,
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 ઓ ગગી મોરી, ઓ ગગી મોરી,
ઓ ગગલા મોરા, ઓ ગગલા મોરા.
હે ગગલી મોરી.
Oh, no, no, no. अच्छा, हमको सिखा रिया है।
લો ડાયરેક્ટર, આ હિરોઈન ને તો વિલન લઈને વી ગયો,
अच्छा।
એ તો વિલન છે, એ તો લઈ જ જાય ને.
તો હવે મારા પૈસા આપ્યા
પૈસા નો આવે, આપણે બીજું ગીતનું શૂટિંગ કરવું પડશે હવે. એના બીજા 40,000 થાય.
ના રે ના, મારે 40,000 દેવા નથી હો.
તો હાલ હાલ હાલો, આપણે હાલો, ઈ રાવા દો, હાલો રેવા દો, હાલો હાલો હાલો, હિરોઈન હાલો.
લે બોલો, લ્યો હીરોની ગઈ, પૈસા ગયા અને આમ નામ ગોપો ઊભો.